યાદ તમારી અમને રે આવશે, અંતર્ય મારા સુનારે, અંતર્ય મારા સુનારે.
પણ આપ સૌની વચ્ચેથી ભગવાન જ્યારે વિદાય લઈ રહ્યા છે, આપ સૌ ખૂબ હસતા હસતા જાજો. મનમાં રહેલા થોડા મેલ અહીંયા મૂકીને જાજો. કથામાંથી એકાદો શબ્દ પકડીને જાજો કે જે તમારા જીવનને પ્રકાશિત કરી શકે. અહીંયાથી એકબીજાના ફોન નંબર લઈને જાજો. અઠવાડિયે પંદર દિવસે યાદ કરજો કે આપણે ખબર છે વૃંદાવનમાં હારે ગયા હતા દર્શન કરવા, આપણે વૃંદાવનમાં રૂમમાં હારે હતા, આપણે વૃંદાવનમાં કથામાં બાજુમાં બેઠા હતા. આમ કરીને પણ વૃંદાવનની કથાને યાદ કરજો. અને આ તો મેળો બધો વિખાઈ જાય, ફરી પાછા મળીશું એ ભાવ સાથે. યાદ તમારી અમને રે આવશે, અંતર્ય મારા સોના રે, અંતર્ય મારા સોના રે.
યાદ તમારી અમને રે આવશે, અંતર્ય મારા સુનારે, અંતર્ય મારા સુનારે.
હૈયા કેરી ડાળે ડાળે સુંદર ફૂલડા ખીલ્યા રે, સુંદર ફૂલડા ખીલ્યા રે.
હૈયા કેરી ડાળે ડાળે સુંદર ફૂલડા ખીલ્યા રે, સુંદર ફૂલડા ખીલ્યા રે.
મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે.
વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો.
સાત દિવસ કેમ પસાર થઈ ગયા ખબર ન રહી વાલા. આપ સૌ હસતા હસતા જાજો. બસ આમ જ ભગવાન આપણને બધાને ભેગા રાખે. આપણે એકબીજાને સાથે મળીને કંઈક હળવા થઈએ. આ સંબંધો એવા કેળવજો કે કોઈ કામ વગર પણ તમે ફોન કરી શકો અને કોઈ કામ વગર પણ ક્યારેક તમે એકબીજાના ઘરે જઈ શકો. વિશ્વમાં મને એક એવું ઘર મળે, વિશ્વમાં મને એક એવું ઘર મળે કે જ્યાં હું કોઈ જ કારણ વગર જઈ શકતો હોઉં. કાંઈ કારણ ન હોય છતાં હું ત્યાં જઈ શકતો હોઉં. વિશ્વમાં મને એક એવું ઘર મળે.
ભગવાનને પ્રાર્થના કરીએ તમારા બધાની યાત્રા સફળ થાય. જીગરભાઈને એના પરિવારને પણ આજે રાત્રે જ પહેલી તારીખે દિલ્હી ઉતરાણ, આજ રાત્રે બારેક વાગ્યાની ફ્લાઇટ ફરી પાછી એની અમેરિકાની છે. આજ અમેરિકાની એ ફરી પાછા જર્ની કરી રહ્યા છે. એમની પણ યાત્રા ભગવાન સુખમય બનાવે એવી ઠાકોરજીને પ્રાર્થના સાથે આવો સાત દિવસમાં ભગવાનની કથા સાંભળવામાં, બેસવામાં, બોલવામાં કાંઈ ભૂલ થઈ હોય તો ભગવાન પાસે ક્ષમા માગી લઈએ. બે હાથ આકાશ તરફ ફેલાવી અને ત્રણ વખત ભાવથી મારી સાથે ગાજો. શ્રી હરયે નમઃ. શ્રી હરયે નમઃ. શ્રી હરયે નમઃ. બે હાથ જોડી ભગવાનને સ્તુતિ કરીએ. પ્રભુ કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતે સ્વભાવા કરોમિ યદ્યત સકલમ પરસ્મૈ નારાયણાય તિ સમર્પયામિ. ઇત્યેષા વાંગ્મયી પૂજા શ્રીમત્શંકરપાદયો અર્પિતા તેન દેવેશ પ્રિયતા મે સદા શિવ. અચ્યુતમ કેશવમ શ્રીરામનારાયણમ કૃષ્ણદામોદરમ શ્રીવાસુદેવં હરિં શ્રીધરં માધવં શ્રી ગોપિકાવલ્લભં શ્રી જાનકી નાયકં શ્રી રામચંદ્રં ભજે.
રામચંદ્રમ ભજે, રામચંદ્રમ ભજે. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અહીંયા આરતી થયા પછી પોથી યાત્રા લઈ મારો જે ઉતારો જે શ્રીજી સદન બિલ્ડિંગમાં છે, ત્યાં ભગવાન ગણપતિની પ્રતિમા છે, ત્યાં સુધી આપણે સૌ લોકો સાથે ત્યાં જશું અને ત્યાંથી સૌ પાછા અહીંયા પ્રસાદ લઈ અને તમે લોકો જે દર્શન કરવાના બાકી છે તે દર્શન કરવા માટે જાજો. અને કાલ સવારે તમારો બધો જ સામાન વ્યવસ્થિત રીતે કંઈ ભૂલાય નહીં એમ આપ સૌ પોતાની યાત્રા કરજો. સુરક્ષિત યાત્રા ઠાકોરજી આપની સફળ કરે એ ભાવ સાથે જાવું નથી છતાં જીવન લઈ જાય અને તમને બધાને આવજો કહેતા દિલ અચકાય, પણ હવે પછી મળીએ ન મળીએ કોને ખબર છે. એટલે પ્રણામ છેવટના કર્યા, પ્રણામ છેવટના કર્યા એ જ ભાવ સાથે ભગવાન ભાગવતજીના ચરણોમાં મારા માતા પિતા, ગુરુ મહારાજ અને જીવ માત્રના હૃદય કમળમાં બિરાજમાન પરમ ચેતનાને પ્રણામ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ફરીવાર મળીએ, ખૂબ હસતા રહો એ જ ભાવ. જય હિન્દ, ભારત માતા કી જય. હરિઓમ તત્સત.
ઓમ જય કાના કાળા, પ્રભુ જય કાના કાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા. કામણ ગારા કાન કામણ બહુ કીધા વાલે, માખણ ચોરી મોહન ચિત ચોરી લીધા.
ઓમ જય કાના.
નંદ યશોદા ઘેર વૈકુંઠ ઉતારી વાલે,
વૈકુંઠ ઉતારી.
કાલિય મર્દન કીધો ગાયો ને ચારી.
ઓમ જય કાના.
ગોવર્ધન તોડ્યો વાલે ટચલી આંગળીએ, વાલે
છલી આંગળીએ.
ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો, જય જય ગિરધારી.
ઓમ જય કાના.
ગુણ તણો તુજ પાર કે મેં નહીં આવે,
વાલે કે મેં નહીં આવે.
નૈતિ નૈતિ વેદ પુકારે, પુનીત ગુણ ગાવે.
ઓમ જય કાના.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમો.
ઇત્યારાર્તિકમ જલેન શીતલીકરણમ. યાનિ કાનિ ચ પાપાનિ જન્માંતરકૃતાનિ ચ તાનિ સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાંચ પદે પદે. હસ્તૈઃ દેવાભિવંદનમ. જમણા હાથે ભગવાનને આરતી અર્પણ કરો. હસ્તૈઃ દેવતાભિવંદનમ. ત્યારબાદ તમે લોકો આરતી લઈ લેજો. આત્મકલ્યાણાર્થે આત્માભિવંદનમ. હસ્તૌ પ્રક્ષાલ્ય કરાભ્યામ મંત્રપુષ્પાંજલિમ ગૃહીત્વા ચરણનલિનયુગ્મં પંકજૈર્પૂજયિત્વા કનકકમલમાલાં કંઠદેશેર્પયિત્વા શિરસि વિનિહિતોऽયં મંત્રપુષ્પાંજલિસ્તે હૃદયકમલमध्ये દેવહર્ષં તનોતુ. શ્રીમદ્ભાગવત મહાપુરાણાય નમઃ. મંત્રપુષ્પાંજલિં સમર્પયામિ. પ્રાર્થયેત. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ. શ્રીમદ્ભાગવત મહાપુરાણાય નમઃ. પ્રાર્થનાપૂર્વકમ અનંતકોટિ નમસ્કારાન સમર્પયામિ. અથ સંકીર્તનમ.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
ઓ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી મારા વાલા,
તમે મને માયા લગાડી મારા વાલા,
તમે મને માયા લગાડી મારા વાલા,
તમે મને માયા લગાડી મારા વાલા.
એણે મને હો શામે મને આપણને દાદાએ માયા લગાડી રે.
દાદાએ માયા લગાડી રે.
ગાયુનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
ગાયનો ગવાલ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
પૂજ્ય દાદાએ આપણને સાત સાત દિવસ સુધી આવો આનંદ કરાવ્યો અને કૃષ્ણમય બનાવી દીધા. અને આજે સાત દિવસ હોવા છતાં આપણને અહીંથી જવું ગમતું નથી. હેવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘીરે જાવું ગમતું નથી.
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
ભાગવત ભગવાન કી વૃંદાવન વિહારી લાલ કી જય, દ્વારિકાધીશ કી એ મારે માથે છે યમુનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી.
જય, જય. મારે માથે છે જમનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી.
એ મારે માથે છે પાણીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી.
મારે માથે છે પાણીની હેલ રે, ઘેર જાવું ગમતું.
કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
અમે ગાયું દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું.
અમે ગાયું દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું.
એ હવે જોઈજો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
હવે જોઈયો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું.
કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું.
એવી તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો તાળી.
તાળી પાડ તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
વાતું કરો તો મારા શ્યામની રે, બીજી વાતું ન હોય જો.
વાતું વાતું કરી લ્યો મારા શ્યામની રે, બીજી વાતું ના હોય જો.
સ્મરણ કરી લ્યો રાધે શ્યામ ના રે, બીજા સ્મરણ ન હોય જો.
સમરણ કર તો રાધે શ્યામ ના રે, બીજા સમરણ ના હોય જો.
હું કઈ ગાંડો નથી રે, હું કઈ ઘેલો નથી રે.
ગાંડો નથી રે, હું કઈ ગેલો નથી રે.
એ હું કઈ ગાંડો નથી રે રે હું કઈ ઘેલો નથી રે.
ગાંડો નથી રે, હું કઈ ગેલો નથી રે.
કોઈનો છેતર્યો છેતરાવું એવો સસ્તો નથી રે રે હું કઈ ગાંડો નથી રે.
કઈ ગાંડો નથી રે, હું કઈ ગેલો નથી
એ ગાંડો ગાંડો નથી રે, ઘેલો ઘેલો નથી રે.
ગાંડો ગાંડો નથી રે, ગેલો ગેલો નથી રે.
એ કોઈનો છેતર્યો છેતરાવું એવો સસ્તો નથી રે રે હું કઈ ગાંડો નથી રે.
છતરો છતરાવો એવો સસ્તું નથી રે, હું કઈ ગાંડો નથી.
એ ભજ મન શ્રી રાધે,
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 ભજ મન શ્રી રાધે.
ભજ મન શ્રી રાધે.
હો દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
એ તમે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી રે.
હો એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી રે.
હો શ્યામે મને માયા લગાડી રે, શ્યામે મને માયા લગાડી રે, આને મને માયા લગાડી રે, આને મને માયા લગાડી રે, આને મને માયા લગાડી રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, આજ કે આનંદ કી જય, વૃંદાવન વિહારી લાલ કી જય. પ્રેમ સે બોલો નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ, હર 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 હર.